નવમાં અને દસમા ધોરણના આઠસો વિદ્યાર્થીઓ આ ગુરુકુળમાં વિદ્યાર્થીઓની ભાવના હરિભક્તોની ભાવના અને સંતોની ભાવનાથી દર વર્ષે પૂર્ણિમા મહોત્સવ ઘણા ભક્તિભાવ અને ધામધૂમથી ઉજવાતો હોય છે ગુરુ છે એ જગતના જીવને ભગવાન સાથે જોડવાનું કાર્ય કરે છે આજના જમાનામાં જોઈએ તો ગુગલ છે એ આપણે જ્યાં જવું હોય ત્યાં લઈ જાય પણ ગુરુ છે એ જ્યાં જવા જેવું હોય ત્યાં લઈ જાય ત્યારે ગુરુના શરણ આવી અને શિષ્યો છે આજના દિવસે વિશેષ પૂજન કરતા હોય છે ગુરુકુલ અંદર ગુરુ નામ ગુરુ ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ એ એમનો પ્રાતઃ પંચામૃત ચંદન પુષ્પ આદિ અભિષેક થયો અન્નકુટ ઉત્સવ થયો ભગવાન ઓગણીસો નારાયણ માં આપેલી એ પાદુકા નું પૂજન મહાન સ્વામી શ્રી દેવકૃષ્ણદાસજી સ્વામી કર્યું એ સાથે ઠાકોરજી નું પૂજન એ ગુરુવર્ય શ્રી દેવકૃષ્ણદાસજી સ્વામી એમણે કર્યું અને મહાન સ્વામીએ એ પાદુકા નું પૂજન કર્યું અને બીજા સંતોએ ગુરુ પરંપરાના સંતોનું પૂજન કર્યું દેશ વિદેશમાંથી આવેલા હાડી ભક્તો આ ઉત્સવનો તે લાભ લઈ રહ્યા છે ગઈકાલને રાત્રિને દિવસે ભગવાન સ્વામિનારાયણના આ ગુરુકુળના આશ્રિત સવે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ એ એને માટે ફેશિયલ ગુરુપૂર્ણિમા એ ઉત્સવ રાખવામાં આવેલો એનો પણ બધા ભક્તોએ ખૂબ ભાવથી એ લાભ લીધો બસ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી ગુરુપૂર્ણિમા મેં દિવસે

મારું નામ વસંતભાઈ નાનજીભાઈ લિંબાસી મારું મૂળ વતન કાગદડી ગામ અમારા ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજે આ ગુરુકુળ સંસ્થાની સ્થાપના ઓગણીસો થી કરી અત્યારે પંચોત્તેર વર્ષ થવા જઈ રહ્યા છે ત્યારે અમૃત મહોત્સવના સંધ્યાએ આ ગુરુકુળની અંદર દર વર્ષે ગુરુપૂર્ણિમાનો સરસ મજાનો ઉત્સવ થાય છે અમારા ગુરુકુળ ગુરુકુળની અંદર ગુરુદેવ ગુરુદેવ દેવકૃષ્ણ સ્વામી અત્યારે ગુરુ પદે બિરાજમાન છે અને અત્યારે મહંત પદે મહંત સ્વામી શ્રી દેવપ્રસાદ સ્વામી બિરાજમાન છે

જે લોકો બહાર ગયા છે એ બધા એ ગુરુકુળ ઋણ અદા કરવા માટે ગુરુ પૂર્ણિમા નો ઉત્સવ કરવા માટે વધારે છે અસ્તુ બધાને જય સ્વામિનારાયણ